પ્લાસ્ટિક ઉપર લગભગ ત્રણ ચાર વર્ષથી આપણા માંગરોળ બંદર ઉપર એક ધારો આપણે અભિયાન ચલાવીએ, સમજાય? અને લગભગ તમારા જેવી તમારા શેઠિયાની સાથ સહકારથી, આપણી સંસ્થાઓને મારફતથી તમે લોકો આ એકદમ ખૂબ જ સારું કામ કરો ને એક પણ પ્લાસ્ટિક આપણું જાતું નથી, બરાબર? પણ આ પ્લાસ્ટિક લઈ આવવા માટે અમને અમે તમને શા માટે સમજાવીએ છીએ, તમને ખબર હોવી જોઈએ. કોઈ પ્લાસ્ટિક છે, એ પ્લાસ્ટિક એ લગભગ આપણા માછલીના ઘર જામ કરી દીધા, બરાબર? પ્લાસ્ટિક તમને ખબર છે કે એ નાશ પામતું નથી, બરાબર? એનો નાશ થતો નથી. એ દરિયામાં પણ હોય તો એનું માઇક્રો પ્લાસ્ટિક ઝીણા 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 પ્લાસ્ટિક બને. એ પ્લાસ્ટિક છે એને માછલા ખાઈ જાય, એ માછલાને આપણે પકડી લઈએ, એ માછલાને આપણે ખાઈએ. એટલે જે કંઈ પ્લાસ્ટિક આપણે દરિયામાં નાખશું ને એ જ પ્લાસ્ટિક પાછું આપણા પેટમાં ગમે એ રીતે આવશે, સમજ્યા? એટલે અમે તમને લોકોને કહીએ કે પ્લાસ્ટિક છે એ આપણી રોજીરોટી માટે, આપણે આપણી રોજગારી માટે એકદમ મોટામાં મોટો નુકસાનકારક છે અને ખતરારૂપ છે. ભવિષ્યમાં જો આપણે લોકો કોઈ પણ આવું પ્લાસ્ટિક દરિયામાંથી લઈ આવશું નહીં તો દરિયામાં પ્લાસ્ટિકના ગંજ થઈ જશે, પ્લાસ્ટિકના ઢગલા થઈ જશે, બરાબર? અને એ પ્લાસ્ટિક આપણા રોજીરોટી માટે નુકસાનકારક બની શકે. માટે તમને લોકોને અમે ખાસ કહીએ કે આ પ્લાસ્ટિક છે એ પ્લાસ્ટિકને તમારે દરિયામાં, તમારું પ્લાસ્ટિક પણ દરિયામાં ના જવું ન જોઈએ અને જે કંઈ આપણે પ્લાસ્ટિક આવતું હોય એ પણ પ્લાસ્ટિક તમારે બધાએ તમારી જે કંઈ બેગ આપી હોય બેગમાં વ્યવસ્થિત સાચવી અને કિનારે એનો નિકાલ કરી દેવાનો, બરાબર? સમજાઈ જાય ને આ વસ્તુ?